So hey guys, welcome back in our new my video. કેમ છો બધા? આયો બધા મજામાં છો? હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, અત્યારે દેખો આ ખાઈ રહ્યું છે મકાઈના ડોળા. તો ખેતરની અંદર એટલા બધા ભૂંડ આવી ગયા છે ને કે અડધો વાડો ખલ્લાસ કરી નાખ્યો છે. એટલો બધા ભૂંડ આવી ગયા છે કે અડધું મતલબ ખતમ થઈ ચૂક્યું છે એવું મમ્મી કહે છે. હું હજુ ગયો નથી ત્યાં, હવે જવાનો છું. પણ દેખો મસ્ત મસ્ત જે ડોડીઓ થયેલી હતી, દેખો એ ઘડી માંડ માંડ હવે દાણા આવતા હતા અને એ દાણા લગભગ ખાઈ ચૂક્યું છે. બાકી આ અમારો વાછડા મને જોઈને ડરે છે. બાકી બહુ બધું નુકસાન કરે છે. એના માટે આપણે બાંધવાના છે તાર. તાર બાંધી અને એની અંદર યા તો ઝાટકા મશીન ગોઠવીશ યા તો પછી એકદમ નીચેથી તાર ફીટ બાંધી દઈશું, તો એને જોઈને કદાચ અટકી જશે. બાકી જેટલી બી એ કરી છે મકાઈ, બીજી આ લાવીને મૂકી છે, બીજી ત્યાં છે, એટલી બધી એ છે. અને હા દોસ્તો, આપણે ગણેશજી વિસર્જન કર્યું ને તે દિવસના દિવસે દેખો અહીં આગળ આપણે હતી અહીંયા આગળ અડાળું, મતલબ કે આ ગાયો બાંધવા માટે આજે કરેલું હતું. તે જ દિવસ વરસાદ એટલો બધો પડ્યો ને કે અડાળે ડાયરેક્ટ નીચે જ આવી ગઈ, મતલબ હેઠી પડી. તો બધું આ દેખો એકદમ સાફ થઈ ચૂક્યું છે. હવે ઘર બિલકુલ આમ પરફેક્ટલી દેખાઈ રહ્યું છે. બાકી ચલો, અત્યારે મમ્મી બોલાવી ગઈ છે ખેતરમાં, એટલે ખેતરમાં તો જવું જ પડશે. એટલે બતાડું કે તમને ભૂંડ લોકોએ કેટલો ત્રાસ મચાવ્યો છે. હું ત્યાં જાઉં છું તો તમને દેખાડીશ. તમે કોઈ આ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીં આગળ મૂકેલા છે તાર, આ તાર મૂકેલા છે ને બીજા ત્યાં છે. તો ચલો અહીંથી ઉઠાવવા પડશે તાર. સો ફાઇનલી ગાઈસ, એક તારનું બંડલ લઈ લઈએ. એક બંડલ લગભગ થઈ જશે. ઓલરેડી પણ તાર ત્યાં બાંધેલા જ છે, પણ આ બી ફરી બાંધીએ એટલે થઈ જશે વધારે પડતા તાર. અને મસ્ત ખેતરમાં તો જઈએ છે, પણ અત્યારે એક વસ્તુ લાગી છે, દેખાડું તમને. દેખો અહીંયા આગળ અમારી અહીંયા આગળ જે ભાષામાં ચીબડા એવું કે ચીબડા જ કહેતા હશે મોસ્ટ ઓફલી, તો એ લાગી રહ્યા છે અહીંયા આગળ ચીબડા. અને લગભગ અત્યારે કંઈ નથી, લેટ વરસાદના કારણે બધા ઉગ્યા નહીં ને એવું થયેલું, પણ આ વખતે છે આપણા ઘરે બે, ખાવા તો મળશે જ. તો ગાઈસ, તો ફાઇનલી ખેતરની અંદર તો આવી ચૂક્યો છું. દેખો આ ખેતરોની અંદર કંઈ જ મકી નથી. દેખો બિલકુલ આમાં તો જીરો છે, બિલકુલ આમ ખતમ થઈ ચૂક્યું છે. વરસાદ પડ્યો અને બધું ખતમ. અને અહીંયા આગળ દેખો ડોળા વધારે છે અને આજુબાજુની સાઈડ મકાઈ બિલકુલ નથી, અને મકાઈ નથી એટલા માટે જ આની ખેતરની અંદર એમને ડોળા મળી ગયા. એટલે હવે રેગ્યુલર એ લોકો આવવાનું ચાલુ લગભગ રહેવા દેશે તો અચ્છી વાત છે, નહીં તો બાકી આ ખતમ થઈ જશે એવું લાગે છે મને. બાકી કેટલી બધી મહેનત કરીને ડોળા કર્યા તો આવું થઈ જાય છે. દેખો દેખો અહીં આગળ અંદરની સાઈડ જઈને તમને હું બતાડું. દેખો અહીંયા અંદરનું બધું ખલાસ જ કરી નાખ્યું છે એક જ ઝટકામાં.
દેખો, કંઈ જ નથી ને, બધું ખાઈ ખાઈને નવરું કરી નાખ્યું છે. આવી રીતે ખાધું છે એમને કંઈક. દેખો, આ બધું પૂરું કરી નાખ્યું. આ આ હા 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 મતલબ કે આ સાઈડના રાડા બધા ખતમ કરી નાખ્યા છે. પેલી સાઈડનું બાકી રહી ગયું છે ને એક સાઈડનું બધું ખતમ કરી નાખ્યું છે. તો હવે આપણે બાંધવાના છે આમાં તાર. ફરી એક તાર બાંધવાનો છે. પહેલાં નીલગાય માટે બાંધ્યો હતો, હવે Bhund માટે બાંધવાનો છે, કારણ કે ઉપર નીલગાયનો કૂદી જતી હતી પહેલાં અને એ ખાતી હતી. હવે એવું છે કે આ Bhund ખાય છે, તો એના માટે બાંધવાનો છે. તો બાકી કંઈક કામકાજ આવું છે. બાકી ડોળા અત્યારે થઈ ચૂક્યા છે અમારા ખેતરની અંદર, પણ બીજા ખેતરમાં નથી થયા ને એટલે જલ્દી જલ્દી આવી એમનું કામ કરી જાય છે. તો ગાઈસ, તો ફટાફટ આપણે વાયર બાંધવાનું ચાલુ કરીએ. આગળ મૂકી રાખ્યું છે. હવે ફાઇનલી અહીંથી ચાલુ કરશું અને આખો ખેતર પલટાવી અને ફરી અહીં લાવીને એન્ડ કરવાનું છે. તો ફટાફટ કામે લાગી જઈએ અને ચાલુ કરી દઈએ. સો ગાઈસ, તો ફાઇનલી બાંધીને કમ્પ્લીટ છું, રેડી. મતલબ દેખો, બધા ત્રણ ત્રણ ચાર ચાર તાર થઈ ગયા છે ફાઇનલી. હવે જતા રહ્યા ઘરે. બાકી ડાંગર દેખો. સો દોસ્તો, આની જોડે હું દોડો માંગુ છું હમણાં. તો આપશે ને મને આપશે. લાવ એ દોડો, લાવ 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 દોડો લાવ. સો ગાઈસ, દોડો આવો થઈ ચૂક્યો છે. દેખો, દાણાની અંદર આવી ચૂક્યા છે બિલકુલ. દેખો, હા, અને આવું બગાડી દીધું ભૂંડાએ. લે, ના આવવાની ફાટે આવી રહ્યો છે ને એક બાજુ તડકો છે ને વરસાદ પડે છે. દેખો દેખો, તડકો છે છતાંય વરસાદ આવી ગયો. સો દોસ્તો, તો આ વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. Bye, take care.